હેલો વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે ધોરણ છ ગણિત દ્વિતીય સત્રાંત પરીક્ષા એપ્રિલ બે હજાર ચોવીસનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ રહ્યા છીએ. તો પહેલો પ્રશ્ન છે, નીચે આપેલ દાખલા ગણો. તો બાવીસ તૃતીયાંશને મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપમાં દર્શાવો. તો બાવીસને ત્રણ વડે ભાગતા ઉપર સાત મળશે, શેષ એક મળશે, એટલે કે સાત એક ભાગ્યા ત્રણ આ મળશે આપણને મિશ્ર અપૂર્ણાંક. છ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ તો એને અશુદ્ધ અપૂર્ણાંકમાં દર્શાવો તો એ છ પ્લસ ત્રણ બાય ચાર એટલે કે સત્યાવીસ ભાગ્યા ચાર જવાબ આવશે. એક પૂર્ણાંક એક બાય નવ ને અશુદ્ધ અપૂર્ણાંકમાં દર્શાવો તો દસ ભાગ્યા નવ આવશે. ચોથો નવ ભાગ્યા બેને મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપમાં દર્શાવો તો નવને બે વડે ભાગતા શેષ એક મળે એટલે ચાર પૂર્ણાંક એક દૂત્યાંશ આ જવાબ આવશે. બરોબર. પ્રશ્ન બે એ છે, નીચે આપેલ ખાલી જગ્યા પૂરો. તો અહીંયા ખાલી જગ્યામાં પાંચ ભાગ્યા સત્યાવીસ આવશે. ત્રીજામાં ત્રણ ભાગ્યા દસ આવશે. અહીંયા જીરો આવશે. ચોથામાં આવશે સાત ભાગ્યા ઓગણીસ. તો આ રીતના આ પણ ખાલી જગ્યા પૂરી. બીજો પ્રશ્ન છે બી, નીચે દાખલા ગણો. તો હજમાએ હમજાએ ત્રણ ભાગ્યા પાંચ મીટર કાપડ ખરીદ્યું અને મિતાંશે ત્રણ ભાગ્યા ચાર મીટર કાપડ ખરીદ્યું, તો બંને કુલ કેટલા મીટર કાપડ ખરીદ્યું કહેવાય? તો એનો ગણતરી અહીંયા બતાવી છે. હમજાએ ખરીદેલ કાપડ ત્રણ ભાગ્યા ચાર મીટર, મિતાંશે ખરીદેલ કાપડ ત્રણ ભાગ્યા ચાર મીટર, બંનેને કુલ ખરીદેલ કાપડ ત્રણ ભાગ્યા ચાર વત્તા ત્રણ ભાગ્યા પાંચ. તો એ બંનેમાં આપણે પાંચ ચોક વીસ લસા લઈશું એટલે ત્રણ ગુણ્યા ચાર ઉપર, અહીંયા ત્રણ ગુણ્યા પાંચ ઉપર, તો ત્રણ ચરી ચાર તરી બાર અને ત્રણ પંચા પંદર, તો બાર અને પંદર એટલે સત્યાવીસ ભાગ્યા વીસ મીટર આવશે. બીજો છે, વિજયે એક પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ કેક અને સરફરાજે એક પૂર્ણાંક એક ચતુર્થાંશ કેક ખાધી, તો બંને ભેગા મળીને કેટલી કેક ખાધી? તો વિજય ખાધેલ કેક સાત ભાગ્યા ચાર, સરફરાજે ખાધેલ કેક સાત પાંચ ભાગ્યા ચાર, તો બંનેનો સરવાળો કરતાં આપણને બાર ભાગ્યા ચાર એટલે કે ત્રણ કેક જવાબ આવશે. ત્રીજું છે, રિબિનનો એક ટુકડો છ ભાગ્યા આઠ મીટર લાંબો છે, તેના બે ભાગ કરવામાં આવે છે, તેમાંથી એક ભાગ એક ચતુર્થાંશ મીટર લાંબો હોય તો બીજા ભાગની લંબાઈ કેટલી થાય? તો અહીં જો ગણતરી બતાવી છે, એ ટુકડો વત્તા એક ચતુર્થાંશ બરાબર છ ભાગ્યા આઠ થાય છે. તો એ ખાલી જગ્યા આપણે આ એક ચતુર્થાંશને આ બાજુ લઈ જઈશું અને એને સાદુરૂપ આપતા ચાર ભાગ્યા આઠ જવાબ આવશે. એટલે બીજા ટુકડાનું જે કહેવાય લંબાઈ ચાર ભાગ્યા આઠ થશે, બરાબર? ત્રણ અ, નીચેના દશાંશ અપૂર્ણાંકોમાંથી કયો અપૂર્ણાંક મોટો છે તે જણાવો. તો પહેલામાં પોઈન્ટ ટુ મોટો છે, બીજામાં પોઈન્ટ પાંચ મોટો છે, ત્રીજામાં બીજામાં છ અને ચોથામાં સાત પોઈન્ટ છત્રીસ એ જવાબ આવશે. ત્રણ બી છે, નીચે ના દાખલા ગણો. તો એંસી મિલીમીટરને દશાંશનો ઉપયોગ કરી સેન્ટીમીટર સ્વરૂપે દર્શાવો તો એંસી ભાગ્યા દસ એટલે કે આઠ સેન્ટીમીટર થશે. સિત્તેર કિલોમીટર સાત મીટરને દશાંશનો ઉપયોગ કરી કિલોમીટરમાં સ્વરૂપમાં ફેરવો તો સિત્તેર પોઈન્ટ જીરો જીરો સાત એ થશે કિલોમીટર. જોઈએ પ્રશ્ન ચાર, નીચેના દાખલા ગણો. નોમાને ગણિતની ચોપડી માટે તેત્રીસ પોઈન્ટ પચાસ અને વિજ્ઞાનની ચોપડી માટે એકત્રીસ પોઈન્ટ પંચોતેર ખર્ચ્યા, તો નોમાન દ્વારા ખર્ચવામાં આવેલ કુલ રકમ, તો બંનેનો સરવાળો કરવાનો છે એટલે પાસઠ પોઈન્ટ પચીસ જવાબ આવશે. બીજો છે, ધનંજય ત્રણ કિલોમીટર દસ મીટર સવારે અને એક કિલોમીટર ચાલીસ મીટર સાંજે ચાલ્યો, તો ધનંજય કુલ કેટલું અંતર ચાલ્યો? તો જો આ ત્રણ કિલોમીટર અને એક કિલોમીટર તો એનો સરવાળો ચાર કિલોમીટર અને દસ મીટર અને ચાલીસ મીટર એનો સરવાળો પચાસ મીટર, એટલે એ ચાર કિલોમીટર અને પચાસ મીટર અંતર ધનંજયે કુલ કાપ્યું એમ કહેવાય. મમતાએ પચીસ પોઈન્ટ પંચોતેર રૂપિયાનું પુસ્તક ખરીદ્યું, તેણે દુકાનદારને ચાલીસ રૂપિયા આપ્યા, તો દુકાનદાર પાસેથી મમતાએ કેટલા રૂપિયા લેવાના નીકળે? તો ચાલીસમાંથી પચીસ પોઈન્ટ પંચોતેર કાઢીએ એટલે ચૌદ પોઈન્ટ પચીસ રૂપિયા બાકી દુકાનદાર જોડેથી લેવાના નીકળે, બરોબર. વિનોદભાઈએ દસ કિલો ડુંગળી તથા બટાકા ખરીદ્યા, તેમાં પાંચ કિલોગ્રામ પચાસ ગ્રામ ડુંગળી હતી, તો બટાકાનું વજન, તો પાંચ કિલોગ્રામ પચાસ ગ્રામમાં કેટલા ઉમેરીએ તો દસ કિલોગ્રામ થાય? તો ચાર કિલોગ્રામ પચાસ ગ્રામ ઉમેરવા પડે, એટલે કે ચાર કિલોગ્રામ પચાસ ગ્રામ પાંચસો ગ્રામ એ જવાબ આવે બટાકાનો. પ્રશ્ન પાંચ, નીચે આપેલ માહિતી કોષ્ટકમાં ગોઠવો. ગણિતની એક પાંચ ગુણની કસોટીમાં વીસ વિદ્યાર્થીઓનો મેળવેલ ગુણ નીચે પ્રમાણે છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આ ગુણ કોષ્ટકમાં ગોઠવો અને નીચેના પ્રશ્નના જવાબ આપો. તો કોષ્ટકમાં આપણે આ ગોઠવી દીધું છે. આ જુઓ, આ રીતના જીરોવાળા બે, એકવાળા ચાર, બે ગુણવાળા ચાર, ત્રણ ગુણવાળા બે, ચાર ગુણવાળા છ અને પાંચ ગુણવાળા બે, એ રીતના આવે છે. હવે પ્રશ્નના જવાબ આપીશું. કેટલા વિદ્યાર્થીઓને પાંચ ગુણ મેળવ્યા છે? તો બે વિદ્યાર્થીઓ, પાંચ દેખાય જ છે આપણને, બે વિદ્યાર્થીઓ, અને આમાં કોષ્ટકમાં પણ દેખાય જ છે. પાંચથી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? તો ટોટલ વીસ છે, એમાંથી પાંચવાળા બે છે, તો એનાથી ઓછા ગુણવાળા અઢાર થશે.
બીજું છે ધોરણ છ થી છના ત્રીસ વિદ્યાર્થીઓની આકૃતિની પસંદગી નીચે મુજબ. આનામાં આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરી આકૃતિનું નામ કોષ્ટક ગોઠવો. તો આ રહ્યું, બરોબર, અહીંયા આપ્યું જ છે, જોઈ લેવાનું. ચલો, નીચેના ચિત્ર આલેખનું અવલોકન કરી પ્રશ્નના જવાબ આપો. તો આ અહીંયા ચિત્ર આલેખ આપ્યો છે, જોઈએ પ્રશ્નોના જવાબ. સૌથી વધારે ભાવતું ફળ કયું છે? તો કેરી, આપણને દેખાય જ છે સૌથી વધારે. સફરજન કેટલા વિદ્યાર્થીઓને ભાવે છે? તો સફરજન છ વિદ્યાર્થીઓને ભાવે છે, બરાબર. સૌથી ઓછું ભાવતું ફળ કયું છે? તો કેળા. નારંગી અને દ્રાક્ષ પસંદ હોય તેવા વિદ્યાર્થીઓની કુલ સંખ્યા જણાવો. તો અગિયાર છે, બરાબર. બીજું છે અઠવાડિયાના જુદા જુદા દિવસે થયેલ પતંગનું વેચાણ નીચે આપેલ છે, તેના આધારે પ્રશ્નના જવાબ આપો. અહીંયા જો એક પતંગ એટલે દસ પતંગ છે હો, એ રીતના આપણે જોઈશું. તો આ એક કોષ્ટક તમે જોઈ લો, પછી પ્રશ્નના જવાબ લખીએ. અઠવાડિયા દરમિયાન કુલ કેટલા પતંગોનું વેચાણ થયું? તો ત્રણસો પતંગનું વેચાણ થયું. સૌથી વધુ પતંગો કયા દિવસે વેચાય? તો રવિવારે. એક પણ પતંગ ના વેચાય હોય તેવા દિવસ તો બુધવાર. ચાલીસ પતંગો કયા કયા દિવસે વેચાયા છે? તો સોમવાર અને શનિવાર. પ્રશ્ન સાત અ, જોડકા જોડવાના છે. વિભાગ એ બી, ચોરસની પરિમિતિ તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, સોરી ચોરસની પરિમિતિ ચાર ગુણ્યા લંબાઈ થશે. ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ. લંબચોરસની પરિમિતિ બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ અને સમબાજુ ત્રિકોણની પરિમિતિ એટલે ત્રણ ગુણ્યા લંબાઈ. સાત બી, માગ્યા મુજબ ગણતરી કરો. નીચે આપેલ ત્રિકોણની પરિમિતિ શોધો. તો આ બધી બાજુનો સરવાળો તો કેટલા થશે? સો સેમી આની પરિમિતિ આવશે. પરિમિતિ બરાબર સો સેમી. સિત્તેર મીટર લંબાઈ તથા પચાસ મીટર પહોળાઈ ધરાવતા લંબચોરસ બગીચાની પરિમિતિ શોધો. તો લંબચોરસની પરિમિતિ બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, તો બે સિત્તેર વત્તા પચાસ એટલે બે એકસો વીસ એટલે બસો ચાલીસ મીટર થાય. પાંચ સેમી લંબાઈ ધરાવતા ચોરસનું ક્ષેત્રફળ, તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે પાંચ ગુણ્યા પાંચ પચીસ ચોરસ સેમી થાય. સાત સી, નીચેના દાખલા ગણો. એક ત્રિકોણની બે બાજુના માપ દસ સેમી અને પંદર સેમી છે. જો આ ત્રિકોણની પરિમિતિ પાંત્રીસ સેમી હોય તો તેની બીજી બાજુનું માપ કેટલું? તો જો ત્રીજી બાજુનું માપ બરાબર પરિમિતિ માઇનસ એ બે બાજુનો સરવાળો. તો પરિમિતિ પાંત્રીસ માઇનસ દસ ને પંદર પચીસ, પાંત્રીસ માઇનસ પચીસ એટલે દસ સેન્ટીમીટર થાય.
હવે એક ચોરસ બાજુની બાગની બાજુનું માપ વીસ મીટર છે, તેની ફરતે વાડ કરવાનો ખર્ચ વીસ પ્રતિ મીટર પ્રમાણે કેટલો થશે? તો પહેલાં તો આનું પરિમિતિ આપણે શોધવી પડે. તો બગીચાની પરિમિતિ વીસ ગુણ્યા ચાર એટલે એંસી મીટર થાય. હવે એનો ખર્ચ, વાડ બનાવવાનો ખર્ચ એંસી ગુણ્યા વીસ એટલે સોળસો રૂપિયા થશે. પ્રશ્ન આઠ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા? એલ આકાર રચવા રચના કરવા ઓછામાં ઓછી બે દિવાસળી જોઈએ, તો સાચું. સીની પેટર્ન રચવા જરૂરી દિવાસળીની સંખ્યાનું સૂત્ર ફોર એન છે, તો ખોટું. એક્સમાં દસ ઉમેરતા એક્સ પ્લસ દસ થાય, તો સાચું. જરૂરી દિવાસળીની સંખ્યા ટુ એન અને એલની રચના માટેનો નિયમ છે, સાચું. બે ચોરસની રચના ઓછામાં ઓછા પાંચ દિવાસળીથી કરી શકાય, ખોટું. નવમું છે, નીચે આપેલ દાખલા ગણો. એક ખોખામાં ત્રણ ત્રિકોણ, બે વર્તુળ, ચાર ચોરસ અને એક પંચકોણ આકૃતિઓ ચિત્ર ચિત્રો છે. તેના આધારે નીચેના પ્રશ્ન જવાબો. ત્રિકોણ આકૃતિઓ અને વર્તુળ આકૃતિ ગુણોત્તર તો બે ભાગ્યા ત્રણ, વર્તુળ તથા ચોરસ આકૃતિનો ગુણોત્તર બે બાય ચાર એટલે કે એક દૂત્યાંશ, ચોરસ તથા ત્રિકોણ આકૃતિનો ગુણોત્તર ચાર તૃતીયાંશ, પંચકોણ તથા કુલ આકૃતિનો ગુણોત્તર એક દશાંશ, એક ભાગ્યા દસ, તો એ પ્રમાણે આવશે. પ્રશ્ન નવ બી છે, નીચે આપેલ દાખલા ગણો. રામ અને શ્યામ વચ્ચે દસ પેન ત્રણ જેમ બેના ગુણોત્તરમાં વહેંચો. તો જો બે ભાગ ત્રણ અને બે છે, બંને ભાગનો સરવાળો પાંચ થાય. રામનો હિસ્સો ત્રણ ભાગ્યા પાંચ ગુણ્યા દસ એટલે કે છ થાય. શ્યામનો હિસ્સો બે ભાગ્યા પાંચ ગુણ્યા દસ એટલે કે ચાર થાય. હવે બીજો પ્રશ્ન, સંખ્યાઓ ચાર, છ, આઠ, બાર પ્રમાણમાં છે કે નહીં તે જણાવો. તો પ્રમાણમાં નથી. કેમ નથી? તો અહીંયા જો ગણતરી જો જો આપણે ભાગાકાર કરીએ છીએ બધા જ સંખ્યાનો, તો એક સરખું આવતું નથી, છે ને? એક સરખું નથી આવતું, એટલા માટે કહી શકાય કે પ્રમાણમાં નથી. હવે કલાબેન દસ દિવસમાં બે હજાર કમાય છે, તો ત્રીસ દિવસમાં કેટલા રૂપિયા કમાશે? તો ત્રી દસને કેટલા ગુણીએ તો ત્રીસ આવે? તો ત્રણ વડે ગુણીએ તો ત્રીસ આવે. તો આ સંખ્યાને પણ ત્રણ વડે ગુણવું પડશે, એટલે બે હજાર ગુણ્યા ત્રણ એટલે છ હજાર રૂપિયા થશે. તો આ રીતના વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત ગણિતની દ્વિતીય સત્રાંત પરીક્ષા એપ્રિલ બે હજાર ચોવીસનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. ધન્યવાદ.